ખોટા તમે પારખ થઈને. એટલે અહીંયા શું કહે છે સંતો કહે છે કે બોલે છે બીજો નથી છે પરમેશ્વર પોતે, પણ અજ્ઞાનીને ઓધળાઈને બહાર જઈને ગોતે. બરાબર છે? કસ્તુરી મૃગ નાભી બસે અને મૃગ ઢૂંઢે બનકી માહી, ઘટઘટમાં એસો બ્રહ્મ હે દુનિયા જાણત નાહી. કસ્તુરી મૃગની નાભીમાં કસ્તુરી છે, પણ પરિપક્વ અવસ્થા એને ખબર નથી. પણ કસ્તુરી પરિપક્વ અવસ્થામાં આવે એટલે એની સુવાસ થાય, અને જ્યારે એની સુવાસ પ્રગટે એટલે કસ્તુરીઓ મૃગ, કસ્તુરીઓ મૃગ જ છે એટલે એને વાડી જ હોય તો એ સુવાસ લેવા બધા ઝાડે ઝાડે ફરે અને પાણી છોડી દે, પોતાનો ખોરાક નથી લેતો, અને બધા ભટકી ભટકીને થાકે અને અશક્ત થઈ જાય એટલે પારધી અને માન કસ્તુરી લઈ લે. એમ ઘટઘટમાં એસો ભ્રમ આવે, એમ પરમાત્મા પોતામાં જ છે, પણ આપણને ખબર અમે તો આમાં પણ કહીએ છીએ કે અહીંનો ઓધળો હોય સુરદાસ એ ગાંધીનગર જાય તો ભાડે,
નથી. ના ભરે.
તાર મુંબઈ જાય તો ભાડે, કોઈ ભાડતો હોય તો બધા ભાડે, ન કે દુનિયામાં જાય તો ભાડે.
નહીં.
એમ પરમાત્મા તમારામાં નક્કી થાય તો પરમાત્મા વગર કોઈ જગ્યા ખાલી નથી. આખી દુનિયામાં ફરો. આસ તાસ આકાશ, અમે ભણતા હતા કવિતા આવતી, આસ તાસ આકાશમાં અંતરમાં આભાસ, ઘાસ તાસની પાસમાં વિશ્વપતિનો વાસ. હા, ભોયમાં બેસી ભોયરે કરીએ સોની વાત, ઘડીએ મનમાં ઘાટ તે જાણે જગતનો નાથ. ખાલી જગ્યા ખોળીએ એક કણી મૂકવા કાસ, તો પરમાત્મા વગર ઠારો ન મળે થા. પરમાત્મા વગર હોયની અણી જેટલી જગ્યા ખાલી નથી, પણ એની આપણને ખબર કેમ ખબર નથી કે આપણે એ બાજુ લક્ષ્ય આપ્યું જ નથી.
નથી.
માણસનો દેહ આપણો શાસ્ત્રો અને સંત મહાપુરુષો કહે છે કે ચોરાશી લાખ યોની ફરતો માનવનો દેહ એક જ વખત મળે, અને માનવના દેહે જો પરમાત્માનું નામ લે તો આમાંથી મુક્ત થાય એવું છે, ન કે બીજા કોઈ દેહે મેળ પડે એવો.
નથી.
કારણ કે માનવનો દેહ કર્મભૂમિ છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જેને જેવું કર્મ કર્યું એવો ફળ એને મળે. કર્મ પ્રધાનતા છે વિશ્વમાં. અને બીજા જે છે ને દેવયોની હોય કે ચાહે તો મૂળયોની, બાકીની આજે બધી પશુ તરતર વનતર નભતર નાના, જ્યાં દેખો તો જીવ પ્રમાણ કોઈ આકાશમાં ઉડી રહ્યો છે, કોઈ પાણીમાં પડી રહ્યો છે, કોઈ ખીલે બંધાઈ રહ્યો છે, અને કોઈ જંગલમાં ફરે છે, કોઈ વન, કોઈ વનસ્પતિ છે, નાના છોડથી મોડી તે કબીરવડ સુધી આ બધા આના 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 શું કહેવાય ઉદ્ભીજ, જમીન ફાડીને જે બહાર આવે છોડી એનું ઉદ્ભીજ. જરાય માતાના ગર્ભમાંથી ઓળમાં વીંટળાઈ જેટલા જીવ જન્મ્યા એને જરાયુજ કહેવાય. એમાં પક્ષીઓ પક્ષી જરાયુજમાં માનવ આવી ગયો.
અંડજોની જે જે ઈંડામાંથી ઉત્પન્ન થતા જીવો, અને સ્વેદજોની જે પરસેવાની પેદાશ. તો અંડજ, ઉદ્ભિજ, સ્વેદજ અને જરાયુજ આ ચાર યોની છે. એ ચાર યોનીમાંની ખાણીમાંથી એકવીસ એકવીસ લાખ યોની, એમાં ચારની ચોરાશી લાખ યોની, એમાં ત્રેવીસ લાખ ત્રેવીસ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું આ માનવ સિવાયની યોની. એટલે એ બધામાં ક્યાંય મેળ પડે એવું નથી, કારણ કે તમે નરસિંહ મહેતાએ ગયો કે હરિના કે હરિના સંતો મુક્તિના માર્ગે જન્મો જન્મ અવતારા. કેમ કે પેલી દેવ યોની છે. ખીણે પુણ્ય ગીતામાં કીધું કે તમે એમ કહો કે અમે પુણ્ય કરીશું તો પુણ્ય સોનાની બેડી અને પાપ એ લોઢાની બેડી. બંધન બે છે. તમે પુણ્ય કરો તો બંધન છે, તમે પુણ્ય કરો એટલે તમને દેવની યોની મળે. પણ ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ, તમારું પુણ્ય પડી ગયું એટલે ફરી પાછું અવતાર લેવો પડે. અને આ આ પશુ યોની છે, બાકીની છે એ બધી મૃગ યોની છે, એટલે એને એનું પૂરું થાય એટલે ફરી પાછો અવતાર. પણ માનવનો દેહ એવો છે કે અમાની તમારે જેની ટિકિટ લેવી હોય ત્યાં લેવાય, બરાબર છે, જે બનવું એ બનાય. તો એવો એવો માનવનો દેહ. એટલે આ કેવો છે તો સંતો આ એક કર્મ છે, પેલાને બંધન નથી, બીજી બધી યોનીમાં બંધન નથી. બંધન અને મુક્ત આ બે યોની આ ફક્ત માનવમાં છે. એટલે સંત મહાપુરુષો કહે છે કે સદગુરુ વગરનો કોઈ નિવેડો લાવે એવો નથી. લાખો જગતગુરુ શંકરાચાર્યએ કીધું, લાખો જગત કરો, જપ કરો, તપ કરો, તીર્થ કરો, વ્રત કરો, પણ જ્યાં સુધી સદગુરુનું શરણું નહીં સ્વીકારો અને તમે પરમાત્માની આગળ તમારી ઓળખાણ નહીં કરો. અમારા મહારાજે એક વચન લખ્યું કે હું હું કરું પણ હું ન જડ્યો, ફરી વળ્યો બધી મંદિરને મઢ્યો, પણ ગુરુ મળે તો હુંમાં હું દર્શાય, સદગુરુ શરણે જા ને ભાઈ. આ હળા તેના હાથના શરીરમાં હું કોણ અને પરમાત્મા કોણ? એટલે શાસ્ત્રોમાં લખ્યું, હું કવન ઈશ્વર કવન એસી બુજત વાન, સદગુરુ કો ખોજત પીવા તાકુ મુમુક્ષુ જાણ. હું કોણ ને પરમાત્મા કોણ? જેમાં આ બનાવ્યો, આ મંડપ બનાવ્યો છે, આ ધર્મશાળા બનાવ્યો, એનો બનાવનાર કોઈ હોય, પેટીવાસુ બનાવ્યું બનાવ્યું, માઇક બનાવ્યું, આ જે કોઈ બનાવ્યું બનાવનાર હોય એક મેને બને નહીં. તો એ બનાવનાર છે કોણ છે? હું ક્યાં થતો કેમ જાણતો નથી? અને આ હળા તેના આત્મા શરીરમાં હું કોણ? હાથ મારા, પગ મારા, નાક મારું, મોઢું મારું, આ મારું પણ મારું કહેનાર કોણ? એ મારું કહેનાર છે એને સદગુરુ આપણને ઓળખાણ કરાવે. એક ભાઈ ભેંસ લઈને જતા હતા એટલે તમારા જેવા કોઈ પૂછ્યું, સંત પુરુષો હતો એટલે પૂછ્યું કે એ ભાઈ ઉભા ઉભા કે આ ભેંસ કની છે? કે મારી છે. એટલે થોડી વાર એમ કે ના ના હાથું કોણ આ ભેંસ કની છે? કે યાર મારી છે.
વળી પાછો પેલો કે પણ હજી હું પૂછ, તમે ભેંસ, આ ભેંસ કની છે એવું ચાર પાંચ વખત. એટલે પેલો ખીજવાળો કે યાર ખબર નથી પડતી, હું કહું છું મારી છે, અને વારંવાર પૂછું કે કની છે આ ભેંસ, કની છે એ પૂછો એટલે કે મારી. કે ઊભા ઉતાર ભેંસનો શેકડો ચાલીને કીધું આ આ શેકડો કનો? કનો? ભેંસનો. પૂંછડું ચાલી કે પૂંછડું કનું? કે ભેંસનું. આ પગ કના? તો કે ભેંસના. આ પેટ કનું? ભેંસનું. મોઢું કનું? ભેંસનું. તો કે તમારું. એટલે હું ઊભો રહ્યો, કારણ કે એનું હતું જ નહીં. જે વસ્તુ જેમાંથી બની હોય એની કહેવાય. સોનામાંથી દાગીનો બન્યો તો સોનાનો કહેવાય, પણ આપણે હોય પહેરેલો કુંડળ, બરાબર છે, એટલે ઘાટ ઉપર દ્રષ્ટિ જઈ. હા, આ પ્રીતમ સાહેબ કીધું કે મને તારા ઠેકોને તારા વોઠે હરીને નથી દેખતો, કનક વોઠે જેમ કુંડળ ઢંકાય બીજું નથી બોલતું. બરાબર છે? આ તમે કોઈ પૂછો કે આ શું છે? કુંડળ સોનું છે એમ કે અહીંયા શું છે કે વેટી, તો સ શું સોનું અને કહેવાય છે. એટલે જગત ઘાટે ભૂલી પડી. ક્યાં ભૂલી પડી છે? આ આ બધો માયાનો ઘાટ છે, ઘાટમાં, પણ એ ઘાટની અંદર જે અઘાટ છે, આ દેહ બન્યો એ ઘાટ છે, પણ આની અંદર જે અઘાટ છે, આ બોલ્યો. હા, એટલે તેરા સાહેબ તુજમે જ્યું પથ્થર મેં આગ, હા, જો ઉનકા દીદાર ન તો ચકમક હો કે લાગ. બે પથરામાં કદાચ આદમી તો રહેલો છે, પણ જ્યાં સુધી ભેગા થઈને ઘર્ષણ ના થાય તો પછી એમાંની અગ્નિ થાય સહજ. પરમાત્મામાં મનમાં ફરક કેટલો છે? લોકો આ આ આ બધું આ ભક્તિ કેના માટે કરવાની? આ શરીરને તો તમે ગમે તે કરશો તો આમાંથી આ નીકળી ગયો એટલે એના અગ્નિ સંસ્કાર કરે થાય તો જમીનમાં દાટે થાય તો પાણીમાં પથરાવો. પંચભૂતનો દેહ બન્યો છે, તમારો નથી. આ આ દેહ પંચ મહાભૂતનો છે, પૃથ્વી, પાણી, તેજ, વાયુ, આકાશ. જ્યારે આનો દેહ તમે ગમે તે સંસ્કાર કરો પણ પંચ મહાભૂતો પંચ મહાભૂતમાં મળી જાય. અને અજર અંજર છે એ તો બોલતો, એ તો મળતો નથી. ગીતામાં કૃષ્ણએ કીધું ને, નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહંતિ પાવક ન ચૈન કરી દયન ચાપો નૈનમ શોષ્યતિ મારુત. પણ પાણી પલાળી ન શકે, અગ્નિ બાળી ન શકે, વાયુ શોષી ન શકે અને પાણી ભીંજવી ન શકે. એવો અજર અમારા આત્માને એ તમારું સ્વરૂપ છે. તો આમાં એ જ ખોરવાનું છે આપણે કે એ શું છે? તો બધા એમ કે પછી આ બધું શું જાય ના આવે?
એટલે એના માટે ગીતામાં ગીતાનો અભ્યાસ કર્યો હોય ને, સદગુરુ ના શરણે ગયા પછી તમારે તમારું આખું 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 જીવન બદલાઈ જાય. ન જાય તે મ્રિયતે વા કદાચિત ના ભૂતવા ભવિતવા ના ભૂયે અજો નિત્ય શાશ્વત એમ પુરાણું ના હન્યતે હનુમાને શરીર. હે અર્જુન, ન જાય તે ના મ્રિયતે, આત્મા જડતો નથી કે આવતો નથી કે મરતો નથી. ન જાય તે મ્રિયતે વા કદાચિત ના, પહેલા નતો ને અત્યારે છે અને પછી નહીં હોય એવું એ નથી. ભૂતવા ભવિતવા ના ભૂયે, ભૂતકાળમાં નતો, ભવિષ્યમાં નહીં હોય અને અત્યારે નથી એવું નથી. ભૂતવા ભવિતવા ના ભૂયે અજો નિત્ય શાશ્વત હોય એમ પુરાણો. આ અજર અમર શાશ્વત અને પુરાણ એટલે અનાદિનો અજો નિત્ય શાશ્વત હોય એમ પુરાણો. ના હન્યતે હન્યમાની શરીરે, શરીરનો નાશ થાય પણ એનો નાશ થતો નથી. તો એવો જે અજર અમર આત્મા, એનો આપણા પરમાત્માએ જ્ઞાન કરાયું. માટે શા માટે આપણને જ્ઞાન કરાયું તો બોલજો પાછળ. શંભુ ચરણે પડી તું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા લાવી દર્શન શિવ આપો.
શંભો ચરણે પમે મારો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
ફેરા ચોરાશીના ફરતો આવે, ગુરુ વિના તને કોણ બતાવે.
ફેરા ચોરાસીના ફરતો આવે, ગુરુ વિના તને કોણ બતાવે?
ફેરા ચોરા ગુરુ વિના તો કોણ બતાવે.
વેદ પુરાણ આધાર કાવે, ચોતર શાસ્ત્ર મુખે કરી ગાવે. વેદ પુરાણ આધાર કાવે, ચોતર શાસ્ત્ર મુખે
કરી ગાવે.
મૂળ વચનાનો મરમ ના પાવે, ગુરુ વિના તો કોણ છોડાવે. મૂળ વચના
નો માનવ જાણે, ગુરુ વિના કોને છોડાવે.
ફેરા ચોરાશી ના ફરતો તું આવે, ગુરુ વિના તને કોણ છોડાવે? આ બંધનમાંથી સદગુરુ વગર કોઈ મુક્ત કરે એવું નથી.
નથી.
પણ આ જગતમાં ગુરુ તો ઘણા છે. કબીર સાહેબ સાત ગુરુનું વર્ણન કર્યું. પહેલા ગુરુ માધવ પિતા રક્ત બુંદ દોની કા એ દાતા, દૂજા ગુરુ જન્મ કી દાઈ જેને જન્મ મનથી દિયે છુડાઈ, તીસરા ગુરુ દરિયા નામા લઈ પુકારી સગલા ગામા, ચોથા ગુરુ વિદ્યા પઢાઈ જાસુ જગત વ્યવહાર ચલાઈ, પાંચમા ગુરુ માળા તિલક દીના જાસુ રામકૃષ્ણ સુમરણ કીના, છઠ્ઠા ગુરુ બ્રહ્મગઢ ભોગ્યા સબ સુન્યાસો એક રંગ લાગે, સાતમા ગુરુ અભયપતિના જાસુ આત્મ બ્રહ્મ વસ્તુ ચીન્યા. પેલા સો ગુરુ છે ને દેહના છે. માતા પિતાએ દેહનો જન્મ આપ્યો, પાળી પોષીને મોટા કર્યા, એમની ફરજ બધી કરી, પણ આત્માને ઓળખી શકે નહીં. દાયણ એટલે અહીંયા નર્સિંગ હોમ છે, પહેલાં દાયણો એટલે પ્રસૂતિ કરાવતી, તો એમને માતાને વળ ગર્ભમાંથી મુક્ત કરી અને વળમાંથી એને સાફ સુફ કરીને કપડામાં વીંટીને માતાના આગળ રજૂ કર્યો. આત્માને ઓળખાઈ શકે નહીં. નામકરણ સંસ્કાર વિધિ કરે. આયો તાર જગુભાઈ કે વિનોદભાઈ હતા નહીં. આયા તારે શું હતું? કોઈ નામ નહોતું, અનામી હતો.
અનામી.
અને જાય દાડે નાનો અમે રામ બોલો ભાઈ રામ.
નનામી.
હવે આ જે નામ છે એ નામથી પરમાત્માની પ્રાપ્તિ થાય. જો કે કોઈને ફઈ આપતી હોય સો દિવસ પછી, સવા મહિના પછી, પણ આ જન્મ એટલે જન્મના પછી અને મર્યા પહેલો જતો.
જન્મ્યા પછી માટે એને જન્મ મરણ નથી. જગાભાઈને જન્મ મરણ નથી, કારણ કે જન્મ્યા પહેલા જન્મ્યા તારા નતા જગાભાઈ, અને મર્યા પછી મર્યા પછી એટલે અજર અમર. અને એ નામનો મહિમા તો ફેરા ચોરાશીના ફરતો તું આવે ગુરુ વિના તને. એટલે પેલા કે આવું કરવાની ઘણા કે વેદાંત શાસ્ત્રી જેવા હોય મારા જેવા આ વધારે વેદની વાતો કરવા તો કે તમે અમે તો ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ બધું વાંચ્યું. પણ પેલા કહે છે કે વેદ પુરાણ અઢાર કહાવે અને શાસ્ત્ર પ્રકટ મુખે કરી ગાવે, પણ મૂળ વતનનો મરમ ના પામે. આ તું તો લખેલી વાતો કરે છે અને સદગુરુ કા તો અલગની વાત છે. હા, કાજી હો કે ઢૂંઢે કુરાન મેં, પંડિત ઢૂંઢે પુરાણ મેં, ગુરુ કી બાતો અગમ અગોચર નારે લેખ લખાણ મેં. આ તો અલગ છે. આ લખ્યામાં આવે એવો અને લખાય તો બધા અક્ષરો છે. એટલે કે તું ગમે એટલો ભાઈ કરે પણ મૂળ અક્ષર તો તને ખબર નથી. તો પણ કે તેમી આગળ કહે તો શું કર્યું છે? તો આગળ કહે અરે કાશી મથુરા તીરથ જાવે, કાશી મથુરા તીરથ જાવે, કોટી કવાર ગાજી મનાવે, તોય હરી તારા હાથ વે, ગુરુ વિના તને કોણ બોલાવે, તોય હરી તેરા ચોરાશી ના પર આવે, ગુરુ વિના તને આવે.
એટલે હું કે અરે એવું નથી, મેં આગળ શું કર્યું કે ચાર ધામની જાત્રા કરી આખી દુનિયામાં, કાશી ગયો, ગંગા ગયો, કાશી મથુરા તીર્થ જાવે અને કોટિક વાર ગંગાજીમાં માનાય, પણ હરિ તારા હાથ ના આવે. તમે બધા ફરીને આવ્યા એને પૂછો કે ભગવાન ચોય ભેગો થયો? આ જાત્રા એ અમારો વિનુભાઈ જઈને આવ્યા, પણ પૂછો કે ચોય બાવી દાડા જઈને આવ્યા, પણ ભગવાન છે બાર્યા ભાઈને હરિ નામની ટેક જમે ચાલો, તેવા ભૂખ્યાને ભોજન આલો. તો કે અહીંયા આગળ શું કહે છે ખબર છે? કે ઓખો કુંડો શ્વાસને તો જો ભલે કોનામાં પૂગડો ઝાલો, પણ જો જોવું તો પથરાનું પાણી, લાખો ગૌ ધરતી ચાલો. નાહવા માટેનું પાણી, અને નાહવા માટે પાણી ગંગા જમના ગમે તે હોય, પણ જળ ને અને મૂર્તિ જે હોય બધી પથ્થરની, પથ્થરની મૂર્તિ છે, પથ્થરની પરમાત્મા એમાં છે, ના નહીં, પરમાત્મા સબ ઘટ મેં પહેલા વાત હોય ને, કોઈ જગ્યા ખાલી નથી, પણ જો એને ઓળખ્યો હોય તો. આ તો હા હું બહુ બે મંદિરમાં છે અને બહુ નવા નવી આવેલી સંસ્કાર આપણા જેવા કોઈ કોઈ સંત પુરુષની દીકરી હતી તે આવી અને બધા આવું ના હતી, એટલે કે બેટા હેડ કે તું મારા કે મંદિરે, એટલે આ રોજ મંદિર છે પણ એનામાં કોઈ ફરક નહીં. એટલે જઈ એટલે પાછો આમ બહાર ઊભી રહી, આવું પગથિયો છે એટલે કે છે બેટા ઊભી રહી આ કે અંદર, કે મને આ વાઘની બીક લાગે. માતાજી વાઘની બીક, અરે એ તો કોઈ ના કરે, કેમ કે પથ્થરનો છે. હા તો કે આવું પછી ઉપર જઈ શકે, ઉપર જઈને લાલ કાઢીને ઊભી રહી ભગવાનના મંદિરમાં. કે જેમ બેટા લાલ કાઢી, કે પેલો મારા હમું જોઈ રહ્યો, આ ભગવાન મારા, બરાબર છે. હવે કોઈ ઊંધું નહીં, પણ એટલે પછી શું કે ખબર છે, એટલે કોઈ ના કરે તો પકડ, તો કે પથ્થરનો છે તો હું જગ મારવા આખી જિંદગી હોય આવો, તમારે પથ્થરમાં ભગવાન દેખાઈને આવો તો બરાબર. તમે મંદિરોમાં બધા જો પણ ભગવાન દેખાવો જોઈએ, પણ ભગવાન ન દેખાતો હોય તો પછી જવું નકામું છે. એટલે કે કાશી મથુરા સાહેબ કડવું લાગ્યું, ચમ ઉઠ્યા? હા ઘણી બે મિનિટ બેહો, પછી આ બધા ગાસી આ બધા પાસે ભજન જ ગાવાના છે. તમે બેઠા છો એટલે મેં પહેલું લીધું છે કે થોડો સત્સંગ કરો. તમે કીધું મારે તમને સાંભળવા છે ને આપવું છે, એટલે અમે કોઈનો કટાક્ષ નથી કરતા, પણ જે કરો સમજીને કરો, સમજ્યા વગરનું કરો તો બરાબર છે. સાકુટ શોધે સાચના તળે, મૂર્ખના માખણ ક્યાંથી મળે? આ વલણું કર્યું હોય અને મોખણ લેવામાં હેઠળ હાથ ઘાલે તો આ મોખણ પૂછા હાથમાં આવું, મોખણ તો ઉપર છે. એમ પરમાત્મા સબ બધી જગ્યાએ, તો પરમાત્મા વગર કોઈ જગ્યા ખાલી નથી. પણ એ પરમાત્માને ઓળખવા હોય તો કોઈ સદગુરુનું શરણું લઈ અને ઓળખવા પડે. આગળ કહે છે પેલો કે આવું કોઈને કરેલું પેલા કે આવું પ્રમાણ આપું. અરે તુલસી કબીર આદિ સંત કહાવે,
તુલસી કબીર
તુલસી કબીર
સંત કહા
આવે, અરે રામ કૃષ્ણ ગુરુ ભાવે,
દીતે ગુરુ ભાવે, રામ કૃષ્ણ દીપને ગુરુ ભાવે,
બધું મૂકીને ગુરુના ચરણોમાં જાવે, ગુરુ
ના ચરણો મોજાવે, ગુરુ વિના તને
તને કોણ છોડાવે, બધું મૂકીને ગુરુના.
ગુરુના ચરણો મોજાવે, ગુરુ વિના તને કોણ છોડાવે?
તો કે આવું કરવાનું કોઈ કારણ ખરું? આવું કરવાનું કોઈ કારણ ખરું? કે હા. કે શું કારણ છે? તો કે છે જન્મ મરણ ત્રાસ છે ભારે,
રણનો ભાર છે, જન્મ મરણનો ભાર છે ભારી,
અરે છૂટી
તે એક મનુષ્ય
દ્વારે,
છૂટી શકે એક મનુષ્ય દ્વારે, બોલ્યો ચોરાસી મોજાવે,
બોલ્યો જવાર ચોરાશી મોસાવે, ગોળે નાથને કોણ જોડાવે, બોલ્યો દુહા.
બોલ્યો પાર ચોરાસી મોજાવે, ગુરુ વિના તને કોણ છોડાવે?
અરે ફેરા ચોરાશી ના ખોટું આવે, ગોળે નાથને જોડાવે.
કોણ છોડાવે? તેરા ગુરુ વિના તને કોણ છોડાવે?
તુલસી કબીર જન્મ મરણનો ત્રાસ છે ભારી અને છૂટી શકે એક મનુષ્યના દ્વારે. આ ત્રાસમાં છૂટવું હોય તો ફક્ત માનવનો દેહ છે તેવી સંતોએ ભલામણ કરી છે. હવે આટલું બોલે મારી વાણી વિરામ આપો, કારણ ગળું બેસી ગયું આ બધું કરવામાં. એટલે હવે અમારા બધા.